ઓમ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. હવે નિર્જળા એકાદશી આપણે ક્યારે છે? 17 તારીખ સોમવારે કે 18 તારીખ સોમવાર મંગળવારે? નિર્જળા એકાદશી ક્યારે છે? 17 તારીખ સોમવારે કે 18 તારીખ મંગળવારે? બધો સંશય હું દૂર કરીશ. નિર્જળા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું એ પણ હું સંશય દૂર કરીશ. એનું વ્રત મહત્વ આદિ શું છે એ બધું જ આજે હું તમને સંક્ષિપ્તમાં પણ વિસ્તારથી હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ એ શ્રવણ કરો કે નિર્જળા એકાદશી 17 તારીખે છે કે 18 તારીખે? તો 18 તારીખ મંગળવારે જ નિર્જળા એકાદશીનો વ્રત કે ઉપવાસ કે પૂર્ણ વિધાન કરવાનું રહેશે, કારણ કે આ વખતે અગિયારસ એકાદશી વૃદ્ધિ તિથિ છે અને બધા પંચાંગોના અનુસાર મેં જોયું છે તો એ પ્રમાણે હું તમને કહી શકું છું મુહૂર્ત આદિ ગ્રંથો પ્રમાણે કે 18 તારીખ મંગળવારે જ નિર્જળા એકાદશીનું વ્રત કરવાનું રહેશે. હવે એ વાત અલગ છે કે આપણા સંપ્રદાયો બધું વહેંચેલું છે, કોઈ આજે કરશે તો બીજો કાલે કરશે, એને છોડી દો. પંચાંગ કોઈ સંપ્રદાયનું નથી હોતું, પંચાંગ પંચાંગ હોય છે જે બધા શાસ્ત્રો પ્રમાણે રન કરતું હોય છે. તો પંચાંગનો સહારો લેવાનો દેશકાળ અનુસાર. અધરવાઇઝ હું તમને કહું છું એમ કે 18 તારીખ મંગળવારે જ આ વખતે નિર્જળા એકાદશીનું વ્રત કરવાનું રહેશે. હવે બીજા નંબરમાં કે આ વ્રતની વિધિ કેવી રીતે કરવાની અને આ વ્રતનું મહત્વ કથા આદિ શું છે તો એ તમને હું શ્રવણ કરાવું. તો શાસ્ત્રોના કથન પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ વ્રત આદિ બધું મહત્વ સમજાવ્યું હતું અને એ જ રીતે આ નિર્જળા એકાદશીના વિષયમાં સ્પેશિયલ જે કથા છે એ તમે શ્રવણ કરો કે એક સમય ભીમસેને મહામતી પિતામહને પ્રશ્ન પૂછ્યો હતો કે જે 5 પાંડવોમાં, એટલે બાકીના જે 4 પાંડવો છે, જેમ કે યુધિષ્ઠિર આદિ છે, કુંતા દેવી છે કે દ્રૌપદી છે, અર્જુન છે, નકુલ કે સહદેવ, એટલે આ બધાના નામ બોલું છું. એ બધા અગિયારસના દિવસે કોઈ અન્ન આહાર કરતા નથી કે ભોજન આદિ કરતા નથી અને એ લોકો મને પણ એવું કહે છે કે હે ભીમ, હે વૃકોદર, તું પણ અગિયારસના દિવસે કોઈ પણ ભોજન ક્યારેય ના કરીશ. ત્યારે ભીમે એ લોકોને કીધું કે હું બધું જ કરી શકું છું, વિષ્ણુની પૂજા કરી શકું, નામ સ્તોત્ર પાઠ અર્ચન કીર્તન બધું કરી શકું, પણ ભૂખ મારાથી સહન થતી નથી, કારણ કે મારા જઠર અગ્નિમાં જે વૃક નામનો અગ્નિ છે એ સદૈવ પ્રદીપ્ત રહે છે. આપણા જઠર અગ્નિમાં જેનાથી ભૂખ લાગે અને એમાં જે અગ્નિનું નામ છે એ વૃક નામનો અગ્નિ છે, એટલે વૃકોદર એને કહ્યું છે ભીમને. તો એ અગ્નિ છે એ પ્રદીપ્ત રહે છે ને એ ક્યારે શાંત થાય? તો કે હું પેટ ભરીને જ્યારે ખાવાનું ખાઉં તો જ શાંત થાય. તો હું કેવી રીતે આ કરી શકું? અને હું જે આ બધા વ્રત જપ આદિ અગિયારસ આદિ કરું છું તો મારે એનું ફળ પ્રાપ્ત કરવું હોય તો હું કેવી રીતે કરી શકું? કારણ કે હું બીજું બધું કરું છું, ખાલી ભૂખ્યો નથી રહેતો, તો મને ફળ કેમ ના મળે? ત્યારે પિતામહ બોલ્યા કે જ્યેષ્ઠ મહિનાની શુક્લ એકાદશી એટલે જેઠ મહિનાની શુક્લ એકાદશી જે સુદી એકાદશી છે એ વૃષભ રાશિની અંદર સૂર્ય, મિથુન રાશિની અંદર સૂર્ય અને કર્ક રાશિમાં જ્યારે સૂર્ય થાય ત્યારની છે. અને એ દિવસે એટલે કે નિર્જળા એકાદશીના દિવસે સવારે નાતી વખતે આપણે પાણીથી એટલે કે જળથી સ્નાન થાય એટલે એ અલગ વાત છે. અને જ્યારે આપણે પૂજા કરવા બેસીએ ને ત્યારે 3 વખત આપણે આચમન કરીએ છીએ, 3 વાર પાણી પીને ચોથી વાર હાથ ધોઈ નાખીએ છીએ આપણે, કેશવાય નમઃ ને બધું બોલીએ છીએ એ. તો આ બે સિવાય આખા દિવસ સુધી પાણીનો સ્પર્શ પણ ના થાય ને પાણી પીવાય પણ નહીં, કોઈ પણ પ્રકારનું જે લિક્વિડ છે એ પીવાય નહીં એ દિવસે, ચાહે એ ચા હોય, પાણી હોય, પછી કોફી હોય કે પછી રસ હોય કે જ્યુસ હોય, કંઈ પણ આ નિર્જળા એકાદશીના દિવસે. હવે પછી કહ્યું છે કે બીજા દિવસે એટલે કે બારસના દિવસે ઉઠીને જ્યારે તમે નિત્ય તમારું પૂજા પાઠનું કર્મ જે રીતે રોજ કરતા હોય એ રીતે કરવાનું અને એ દિવસે પોતાના ગોર બાપાને બોલાવી જળથી ભરેલો કુંભ એટલે કે માટીનો ઘડો લેવાનો, એ અડધો કે જે કંઈ તમે જે સાઈઝનો લો, નાની માટલી લો કે મોટી માટલી લો એ તમારી ઉપર છે, પણ એમાં પાણી કે જળ ભરી અને બ્રાહ્મણ દેવતાને દાન કરવું અને ત્યાર પછી તમે પાણી પી શકો છો અને ખાવાનું ખાઈ શકો છો. હવે એ આખું વિસ્તારથી વ્રત એ પણ હું તમને આગળ શ્રવણ કરાવીશ. હવે આનું મહત્વ શું છે? તો પિતામહ કહે છે કે જેઠ મહિનાની આ નિર્જળા એકાદશી જે કોઈ પણ માણસ કરે છે અથવા કરશે એને બધા તીર્થોના પુણ્યનું ફળ પ્રાપ્ત થશે, બધા દાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એ ફળ પ્રાપ્ત થશે, જેને ધનની કામના હોય લક્ષ્મી જોઈએ એને લક્ષ્મી પ્રાપ્ત થશે, જેને ધાન્ય અનાજની પ્રાપ્તિ કરવી હોય એને અનાજ પ્રાપ્ત થશે, જેને પુત્ર જોઈતો હોય એને પુત્ર પ્રાપ્ત થશે, જેને સંતાન જોઈએ એને સંતાન પ્રાપ્ત થશે. કોઈનું આરોગ્ય સારું ના રહેતું હોય અને આરોગ્ય માટે કોઈ એકાદશી વ્રત કરવા માંગતું હોય તો એનું આરોગ્ય સારું થશે. અને આ રીતે આ કોઈ એકાદશી નિર્જળા એકાદશીનું વ્રત કરશે એને યમદૂતો ક્યારેય જોશે જ નહીં, પણ એ તો ભગવાન વિષ્ણુના દૂતોને જોશે, એટલે કે અંતકાળે વૈકુંઠ લોકમાં જશે અને દરેક પ્રકારના પોતાના પાપોને નષ્ટ કરી દેશે. પછી કહ્યું કે હે જન્મેજય, વ્યાસ મુનિએ કહેલી વિધિ પ્રમાણે પાંડવોએ અને ભીમસેને નિર્જલા એકાદશીનું વ્રત કર્યું અને એટલે એને પાંડવ એકાદશી અને ભીમ એકાદશી પણ કહેવાય છે. કારણ કે વ્યાસ મુનિના કહ્યા પ્રમાણે આનો વિસ્તાર જ્યારે કરવામાં આવ્યો તો કળિયુગની અંદર પૃથ્વી ઉપર, અને એ સૌથી પહેલા ભીમે કર્યું હતું, એટલે પાંડવો આદિ આ વ્રત કર્યા હતા અને એટલે જ એનું નામ પાંડવ એકાદશી અથવા ભીમ એકાદશી પડી ગયું છે. હવે કહ્યું છે કે આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન આદિ કરવું ને આમ કરવાથી બધા પાપોથી મનુષ્ય મુક્ત થાય છે. જે કોઈ પણ સ્ત્રી અથવા તો પુરુષ આ એકાદશી એટલે કે નિર્જળા એકાદશીનું વ્રત કરે છે અથવા તો કરશે તો એનાથી થયેલા બધા જ પાપોનો વિનાશ થઈ જશે.
જે કોઈ મનુષ્ય કે જે કોઈ સ્ત્રી અથવા તો પુરુષ આ નિર્જળા એકાદશીનું વ્રત કરે છે અથવા તો કરશે અને એમાં પણ એ દિવસે દાન, જપ, તમ, તપ, ભગવાન વિષ્ણુનો યજ્ઞ આદિ કોઈ પણ મનુષ્ય કરે છે એ અક્ષય ફળ આપવા વાળું થાય છે, જેના પુણ્યનો ક્યારેય ક્ષય થતો નથી. અને આ દિવસે કોઈ પણ મનુષ્ય પોતાની શક્તિ પ્રમાણે ફૂલ નહીં ને ફૂલની પાંખડી જેટલું પણ દાન કરે છે, ગુણ નહીં મણ નહીં ને એક દાણો પણ અન્નનું દાન કરશે તો એ બહુ અક્ષય પુણ્ય ફળ આપવા વાળો થશે. અને એ જ રીતે કોઈ પણ મનુષ્ય જો આ વ્રત કરે છે તો એને વિષ્ણુ કૃપા તો પ્રાપ્ત થાય છે, સ્થિર લક્ષ્મીની પણ કૃપા પ્રાપ્ત થશે. એના સિવાય કહ્યું છે કે જે કોઈ પણ મનુષ્ય નિર્જળા એકાદશીએ ઉપવાસ કરીને દાન કરે છે તે પરમપદને પ્રાપ્ત કરશે. અને જે કોઈ માણસ એવા પણ જીવનમાં હોય કે જે લોકોએ પાપ કર્યા હોય અને એનું પ્રાયશ્ચિત શોધતા હોય, તો જો કોઈ એવા માણસો હોય અને પશ્ચાતાપ પસ્તાવો થતો હોય તો આ નિર્જળા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. અને જે કરેલા પાપો છે એનો આપણને દુઃખ થતું હોય તો આ એકાદશી પ્રોપર વિધિ વિધાનથી કરવાથી એ પાપોનો વિનાશ થશે. પણ એનો મતલબ એ નથી કે એકવાર પાપ દૂર કરીને ફરી પાપ કરવા, એ મહાપાપ કહેવાય છે. એટલા માટે આ વ્રત કરવાથી થયેલા પાપોનો પણ વિનાશ થાય છે. અને જે કોઈ માણસ સ્વસ્થ હોવા છતાં પણ નિર્જળા એકાદશીનું વ્રત કરતો નથી, એ દિવસે ભોજન કરે છે, અનાજ ખાય છે, એનાથી મહાપાપી અને નરકગામી બીજો કોઈ બની જ ના શકે એવું ભગવાનનું કથન છે. એટલા માટે જ કહ્યું છે કે જે કોઈ પણ મનુષ્ય આ નિર્જળા એકાદશીનું વ્રત કરે છે અથવા તો કરશે અને એમાંય રાત્રે જાગરણ કરશે તો ભગવાન વિષ્ણુ એની પર પૂર્ણ રૂપે આશીર્વાદ રૂપે અને સર્વસ્વ દરેક વસ્તુની પ્રાપ્તિ કરાશે. અને એવું કહ્યું છે કે આ અગિયારસના દિવસે, એકાદશીના દિવસે તમારા ગોર મહારાજને અથવા તો વિદ્વાન બ્રાહ્મણ દેવતાને તમારી શક્તિ પ્રમાણે કોઈ પણ દાન કરશો તો એ સાક્ષાત ભગવાન વિષ્ણુની સમીપ જશે, એમાં કોઈ સંદેહ ના રાખવો. અને અંતમાં એવું કહ્યું છે, જે કોઈ માણસ આ કથાને શ્રવણ કરશે, સમજશે, સાંભળશે અને જીવનમાં આચરણ કરશે, પઠન કરશે, એ પણ અંતે મોક્ષ પદને પ્રાપ્ત થશે. કુરુક્ષેત્રની અંદર સૂર્યગ્રહણમાં કોઈ પણ મંત્ર જાપ કરવાથી કે શ્રાદ્ધ કરવાથી જે પુણ્યની ફળની પ્રાપ્તિ થાય છે એ ફળ ખાલી આ કથા સાંભળવા માત્રથી થાય છે એવું કહ્યું છે. જે કોઈ મનુષ્ય આ પાપ નાશીની નિર્જળા એકાદશીનું વ્રત કરે છે અથવા કરશે તે બધા જ પાપોથી મુક્ત થઈને અંતે મોક્ષ પદને પ્રાપ્ત થશે. એટલે જ ભગવાને અંતે પછી કહ્યું કે એવમ યહ કુરુતે પુણ્યમ દ્વાદશીમ પાપનાશિનમ સર્વ પાપ વિનિર્મુક્ત પદમ ગચ્છન્ત્ય અનામયમ, પદમ ગચ્છન્ત્ય અનામયમ. અર્થાત આ વ્રત જે કોઈ પણ મનુષ્ય કરશે એ વૈકુંઠમાં પદની પ્રાપ્તિ કરશે. તો આ સંક્ષિપ્ત કથા થઈ. હવે હું તમને આખા વ્રતની વિધિ શ્રવણ કરાવું કે કેવી રીતે નિર્જળા એકાદશીનું વ્રત તમે કેવી રીતે કરી શકો. તો આગલે દિવસે એટલે કે 17 તારીખે સોમવારે આખો દિવસ સાત્વિક ભોજન કરવું, કોઈ પણ તામસિક ખોરાક ના ખાવો, ચાહે ડુંગળી હોય, લસણ હોય કે બહુ તીખું તળેલું આવું બધું નહીં ખાવાનું. કંઈ પણ મદિરા પાન આદિ કે માંસાહાર એવું કંઈ જ નહીં કરવાનું. એ દિવસે ગુસ્સો આદિ પણ નહીં કરવાનો. રાત્રે બ્રહ્મચર્યનું પાલન કરવાનું, ભૂમિશયન કરવાનું. આ વાત છે આગલે દિવસ એટલે 17 તારીખની, જે દશમી તિથિ હોય છે દર મહિને. આ વખતે એકાદશી વૃદ્ધિ તિથિ છે, પણ દર મહિને દસમી તિથિ હોય. હું વાત કરું છું આગલા દિવસની. પછી જે દિવસે એકાદશી અગિયારસનું વ્રત છે, નિર્જળા એકાદશી એટલે વાત કરી રહ્યો છું 18 તારીખ મંગળવાર, સવારે ઉઠીને પોતાનું જે નિત્યકર્મ પૂજા પાઠ આદિ હોય એ કરવાનું. પણ એના પહેલા, કારણ કે નિર્જળા એકાદશી છે, જળ રહિત રહેવાનું છે, જળ સહિત નહીં, જળ રહિત. તો નાતી વખતે પાણીનો સ્પર્શ થાય એ ઠીક છે, અને એના પછી જ્યારે પૂજા કરવા બેસે ત્યારે આચમન કરીએ ત્યાં સુધી બરાબર, પણ એના પછી આખો દિવસ જળનો સ્પર્શ પણ નહીં કરવાનો, જળપાન આદિ કંઈ પણ કરવાનું જરૂર રહેશે નહીં અને કરવું પણ ના જોઈએ. પછી ભગવાન સૂર્યને અર્ઘ્ય આપી દો, એ ચાલશે, એમાં કોઈ દોષ નથી. અને ભગવાન સૂર્યને અર્ઘ્ય આપ્યા પછી તમે જે નિત્ય પૂજા પાઠ આદિ આપણે પોતાનું કરતા હોય, નિત્ય સ્વાધ્યાય, એ કરી લેવાનું. ને એ કરી લીધા પછી ભગવાન વિષ્ણુ કે શાલિગ્રામ ભગવાન કે કૃષ્ણ ભગવાન કે રામ ભગવાન કે વિષ્ણુ ભગવાનના કોઈ પણ સ્વરૂપની તમારી પાસે મૂર્તિ હોય કે શાલિગ્રામ શિલા આદિ હોય તો એની ઉપર શંખથી તમે પાણી ભરી ભગવાન ઉપર અભિષેક કરી શકો છો. હવે પૂજામાં જે જળ વપરાય એનો કોઈ દોષ નથી, એ ધ્યાન રાખજો. તો ભગવાન ઉપર અભિષેક કરો. અભિષેક આદિ ના થાય કઈ વાંધો નહીં, ભગવાનને સરસ અભિષેક કર્યા પછી સાફ કરી દો. હું ફરી કહું છું, અભિષેક ના થાય તો કઈ વાંધો નહીં, ભગવાનને સરસ સાફ કરી પીળા ચંદનનો ચાંદલો કરો, ભગવાનને સફેદ તલ અર્પણ કરો, ભગવાનને ફૂલની માળા અર્પણ કરો, ભગવાન આગળ ફૂલ ચડાવો, ભગવાન આગળ સરસ મજાનો ભોગ એટલે કે પ્રસાદ અર્પણ કરો અને પછી કર્પૂર ગૌરમથી આરતી કપૂરથી કરી દો. બસ આ રીતે કરી દો. હવે એના સિવાય બાકી હવે જે આખા દિવસની તમે શરૂઆત કરો એમાં ફરી કહું છું, પાણી નહીં પીવાનું, ચા દૂધ કોઈ પણ બહાના કાઢીને કશું ખાવા પીવાનું નહીં. બીજા નંબરમાં ઘણા લોકો અગિયારસ કરીને, મેં ઘણી વાર કહ્યું છે, ઘણા લોકો અગિયારસ કરીને સાબુદાણા, રાજગરો, મોરિયો, પછી હવે બધું નવું નીકળ્યું છે ફરારી પીઝા, ફરારી ઢોસા, ફરારી ઇડલી, જે કંઈ પણ ફરારી ચેવડો કે પછી મીઠા વગરની જે ચિપ્સ બધું આવે છે, બધા બહાના કાઢી કાઢી અગિયારસ કરીને 1100 વાર ખાતા હોય છે. આ બધા ઓપ્શન શોધવાના નહીં. ના થાય તો પ્રેમથી નહીં કરવાનું, પણ અગિયારસ કરીને 1100 વાર ખાઈને 11,000 લોકોને ફોન કરીને કહેવું કે આજે મેં નિર્જળા એકાદશી કરી છે, તો એનાથી મોટું પાપ કોઈ નથી. એટલે જો ફળાહાર, ફલાહાર એટલે અર્થ એવો થાય ફક્ત ફળોનો આહાર, પણ આ દિવસે તો ફળાહાર પણ કરવો ના જોઈએ, કારણ કે એમાં પણ રસ નીકળે. પણ છતાં પણ તમે બીજું બધું ખાઓ એના કરતાં ફળ એકલા ખાઈને અગિયારસ કરી શકો છો, જો તમારી પાસે કોઈ ઓપ્શન ના હોય તોની વાત છે, અધરવાઇઝ આખો દિવસ નિર્જળા રહેવાનું છે અને નિરાહાર રહેવાનું છે, કંઈ પણ ખાવા પીવાનું નથી. હવે આ રીતે અગિયારસની શરૂઆત કરવાની, આખો દિવસ રહેવાનું. બીજા નંબરમાં જ્યારે પણ આખા દિવસમાં તમને સમય મળે, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો, લઘુ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર જાપ કરો, અથવા તો અંતે તમે જે ભગવાનમાં માનો છો ઈષ્ટ દેવતા કે કુલ દેવતા આદિના જે મંત્ર જાપ પાઠ આદિ કરતા હોય એ કરો. અને આખી રાત્રે જાગરણ કરવાનું વિધાન છે, પણ તમારાથી જેટલી જાગરણ થઈ શકે એટલી જાગરણ કરો, ભગવાન વિષ્ણુનું કીર્તન કરો અને પછી સવારે બીજા દિવસે એટલે કે બારસ તિથિએ ઉઠી પૂજા પાઠ આદિ નિત્ય તમારું બધું પરવારી જાઓ અને પાણી ભરેલો ઘડો માટીનો, સાઈઝને કોઈ લેવા દેવા નથી, નાની કુલડી હશે તોય ચાલશે, મોટી માટલી હશે તોય ચાલશે, મધ્યમ સાઈઝની હશે, મીડિયમ સાઈઝની તો પણ ચાલશે. એમાં જળ ભરી તમારા ગોળ બાપાને દાન કરો અથવા તો મંદિરમાં તમે ચાહો તો મંદિરમાં દાન કરો અને પછી તમે પાણી પી શકો છો, એટલે જેને આપણે પારણા કહીએ છીએ એ પારણા તમે કરી શકો છો અને પછી પાણી પીને આહાર ભોજન આદિ કરી શકો. આ રીતે જે કોઈ એકાદશી પ્રોપર કરે છે અથવા કરશે એ નિર્જળા એકાદશી કહેવાય અને એ વૈકુંઠમાં મનુષ્ય જશે. હવે કોઈ ગર્ભવતી, કોઈ પ્રેગ્નેન્ટ લેડીઝ હોય તો એમણે ઉપવાસ થાય નહીં અને કરવો પણ ના જોઈએ. કોઈ નાના છોકરાઓ બાળકો હોય એમણે પણ ઉપવાસ ના થાય, કરવો પણ ના જોઈએ. કોઈ ઉંમરલાયક હોય, વડીલો હોય એમણે પણ ઉપવાસ ના થાય તો નહીં કરવાનો. કોઈ બીમાર લોકો હોય, જેમ કે કોઈને બ્લડ પ્રેશર હોય, ગોળી ખાવાની હોય, દવાઓ ખાવાની હોય કે ડાયાબિટીસ કે આ છે તે છે હોય, એમણે પણ જબરજસ્તી ઉપવાસ નહીં કરવો. કારણ કે ઉપવાસના નામે બીજું બધું ખાવું પછી પાછું દોષમાં પડવું, એના કરતાં અનાજ ખાઈ લેવાનું અને ભગવાનનું સ્મરણ વધારે કરજો. પણ જે સ્વસ્થ લોકો છે, યંગ જનરેશન છે, જે બધા યુવાનો છે, એમણે તો અવશ્ય આ વ્રતનું પાલન કરવું જ જોઈએ. એ આખું આ એકાદશીનું મહત્વ છે અને એ આ વર્ષે રહેશે 18 તારીખ મંગળવારે નિર્જળા એકાદશી. આ હતું એકાદશી વ્રતનું સંપૂર્ણ મહત્વ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.